ચલો ભાઈ, પાઠ ચોથો, એસિડ, બેઝ અને હવે એની અંદર આપણે બનાવવા જઈ રહ્યા છીએ હળદર પત્ર. શું બને બનાવવા જઈ રહ્યા? થાળી, થોડું હળદર લીધું જ, એની અંદર આપણે પાણી નાખીને આ હળદર એમાં આપણે ઓગાળીશું. તમારે બધાએ વારાફરતી તમારા એક કાગળની નાનો અમથો ટુકડો તોડીને લઈને આવવાનો જ. એક વખત આપણે હળદરવાળા પાણીમાં ડૂબાડીશું અને પછી એને આપણે આ જે સરફ છે, કપડાં ધોવાનો સોડા, એને બી પાણીમાં ઓગાળી દઈશું. વારાફરતી બંનેમાં આપણે ઓગાળીશું. એ જે કાગળ છે બંનેમાં ડૂબાડીશું, જો એનો રંગ બદલાય તો તે વસ્તુમાં બે તે વસ્તુ બેઝિક હશે. બેઝિક કેવી હશે? બેઝવાળી ભાઈ, બરાબર? આપણે કહીએ છીએ ને.
આ બંધ છે વિજ્ઞાન.
ચાલો બતાવો, આ બાજુ રંગ બદલાય છે. એ ધીમ નીકળો, એમ એમ નીકળો.
એટલે સાહેબ.